ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અહીંયા આપણે એકદમ ઠંડો ઠંડો પવન ઉપડી ગયો છે. અને આ તમે વેલ જોઈ શકો છો, આપણે વેલ પણ બહુ મસ્ત મોટી થઈ ગઈ છે. અને અહીંયા આપણે ધીમે ધીમે ચડતી હતી. બધાને થોડા દિવસો પહેલા આપણે વેલ દેખાણી હતી, તો એ તો હજી અહીંયા પહોંચી હતી મિત્રો, અહીંયા કે સામે સુધી. પણ અત્યારે તમે ગ્રોથ જોઈ શકો છો, આપણી વેલ કેવડી મોટી થઈ ગઈ છે, સાવ નીચે સુધી અડી ગઈ છે. પણ હમણાં કે દિવસનો ટાઈમ મિત્રો નથી મળતો, એટલે નકર તો અહીંયા આપણે હજી એક દોરી બાંધીને એટલે વેલની આમ વળ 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 કરતી ચડતી જાય. અને આપણે અહીંયા મેન અહીંયા છે આપણે મોટા મોટા પાંદડા, અહીંયા તો આપણે વેલના બહુ મોટા પાંદડા થયા છે, ધનવેલ છે. અને ફરી પાછા આપણે આવી ગયા છીએ કિચનમાં અને વાગી ગયા છે બાર. અને ખાસ તો આજે એ મિત્રો કે આજે કિચનમાં આપણે બા છે, ભાભુ નથી. તો બાને પૂછીએ, બા આપણે ભાભુ ક્યાં ગયા છે?
કહેવામાં બાપુજીના દોસ્તારના છોકરાને વેહવા છે પટેલ વાડીએ ઠેઠ બટારમાં.
હા હા, તો ત્યાં જમવા ગયા છે.
હા
અચ્છા, હા, એટલે સવારે હું ઉઠ્યો ને એટલે નાસ્તો પાણી કરીને બાબુ બધી રસોઈ કરતા હતા.
હા,
આપણે બા રસોઈ શું બનાવો છો તમે?
આખા રીંગણાનું શાક ભાભુ કરી ગયા છે અને દાળ ભાત કરી ગયા છે.
હા
તારી હાટો સેવ વઘારો છે.
હા, વાહ ભાઈ વાહ. તો અહીંયા બા આપણે સેવ વઘારે છે.
હા,
બા વઘાર શેનો શેનો કર્યો તેલમાં?
નકરું લસણ ને હિંગ.
નકરું લસણ ને હિંગ એમ ને?
હા
વાહ ભાઈ વાહ. અને હવે આપણે આ પાણીને ખદખદવા દેવાનું એમ ને?
હા, ઉકાળવાનું. હવે જરીક હળદર,
હા, જરીક હળદર, પછી મરચું,
આ ચટણી તને તીખું ન ભાવે ને બહુ.
હા બહુ તીખું ન ખવાય, પછી ધાણા જીરું પાવડર.
અને આ ધાણા જીરું
ઓકે બા, આપણે આ ગરમ મસાલો નાખવો છે થોડોક આમ તો નાખો.
આ નાખું ને, જો
અને ગરમ મસાલો અને આપણી મસ્ત મજાની સેવ છે આ.
લ્યો.
એટલે બા સવાર હું વહેલો ઉઠ્યો, પછી નાસ્તો પાણી કર્યો, નાઈ ધોઈને હું મેં બાપુને કઈ પૂછ્યું નહીં, રસોઈ કરતા હતા, હું વયો ગયો દુકાને.
હા હા,
મેં કીધું આ વેલા કેમ બાપુ રસોઈ કરે? એટલે અહીંયા જવાના હશે સગાઈમાં એટલે એમ ને.
બટારવાડીમાં પટેલવાડી છે ને ત્યાં તે સ્કૂટી લઈને ગઈ.
હા ઓકે. અને આપણું જમવાનું મસ્ત મજાનું બનાવતા ગયા છે, રીંગણા બટેકાનું શાક ને બા આપણી માટે બનાવે છે સેવનું શાક.
હા, આ જો દાળ બનાવતી ગઈ.
હા, દાળ બનાવી છે એમ ને?
હા, બાપુએ
હા હા ઓકે.
બધું કરતી ગઈ.
હા, તો બા આપણે આ પાણી સારી રીતના ઉકળી જાય પછી સેવ નાખવાનું ને?
હા, હવે સેવ પછી પાકી ગઈ એટલે
હમ, તો હવે બા આપણે આ સેવને સારી રીતના ધીમા ગેસે ઉકળવા દેવાની ને, ફાસ્ટ ગેસ કરવી તો સેવ ન ચડે.
હમણાં સડી જાય. આને શું વાર લાગે ચડતા.
હા હા, થોડુંક અમથું છે એટલે.
ઓકે, તો સારું, હાલો આપણે જમવાનું રેડી કરી નાખો, હું દાદાને તેડતા હોઉં. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા?
તેડી આવી.
તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને બાબુ સગાઈમાં ગયા હતા તો સગાઈમાંથી પણ વહી આવ્યા છે અને મસ્ત મજાનો આપણો ગરમા ગરમ નાસ્તો બનાવે છે. તો ચાલો આપણી માટે શું નાસ્તો બનાવે છે તે જાણીએ. કેમ છો?
બસ જો આ રોટલી બનાવું છું રૂંઢ.
હમ સગાઈમાં ગયા હતા એમને?
હા હો,
અને આજે તો આપણે પાયલબેન નો birthday છે, તમને ખબર છે કે નહીં?
આજ તો બેન નો birthday છે, ખબર છે ને, પણ બેન કઈ અહીં આવવાના નથી.
લે કેમ?
પણ આપણને તો ખબર છે કે આપણે birthday કોઈને ઉજવતા નથી.
હા, આપણે birthday કોઈ ઉજવતા નથી, આપણે હોટલમાં સીધા જઈ આવી જમવા.
હા એમ. હમ હમ તે ઈ લોકો જવાના છે હોટલમાં, કોને ખબર.
હા,
અને આમ તે વિશાલ કાલે તો ગયા હતા એક્ઝિબિશનમાં,
હમ ક્યાં ગામ ગયા હતા?
ઈ ગયા તા પોરબંદર.
હમ તો આપણી માટે ગરમા ગરમ નાસ્તો બનાવો છે એમને?
હા હો, આ જો ભૂખ લાગી તો મેં લઈ રોટલી કરી દઉં.
તો ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને આવતા જ પાયલબેન આવી ગયા છે. હેપી બર્થડે પેલા વેલા તો.
હેલો, thank you.
કેમ છો?
બસ એકદમ મજામાં. સેલિબ્રેશન થઈ ગયું, કેક લઈ આવ્યા છે, કેક ખાઈ લેજો.
અને એ બધું તો ઠીક બાપુ, પણ આપણી આ વખતે બર્થડે હું કામ ન ઉજવ્યો?
આપણે ક્યાં ભાઈ ઉજવી છે?
પણ આપણે નથી ઉજવતા, દર વખતે અમારા છોકરાઓનો તો ઉજવાય છે. શું કેવું?
ના, મમ્મી ની નો ઉજવે, પણ છોકરાને મમ્મી નો જો કે ઉજવાય જ છે, હર વર્ષે ઉજવાય જ છે.
હા
કેક કેક કટ થાય કા?
હા હા થાય છે.
હા, થાય જ છે.
અને
મમ્મી ગયા વખતે થઈ હતી અને એની એની પહેલા વખતે થઈ હતી.
એ ઓલે વખતે, ગયા વખતે તમે ના ના ગયા વખતે કોણ લઈ આવ્યું તું?
હા થઈ તે બાપુ.
નિરાલી
હા,
હા, અને પાછા મેં સવાર પૂછ્યું તો હું કઈ ખબર કે આપણે ક્યાં કોઈ દી કે બર્થડે ઉજવવી છીએ.
એનું ઉજવાય જ છે.
હે, એમ નહીં, તમે હું કામ અમાન્યા નો ઉજવો આ વખતે?
અમે લગ્નની તારીખ ઉજવી.
અરે વિશાલે ન્યા આપ્યું તું સરપ્રાઈઝ હોય, મને નહોતી ખબર, કારણ કે ઈ મને કહે કે હું ઓફિસના કામે છું તો આખો દિવસ કે હું ન્યા છું ન્યા છું.
હા
પછી એમ કરી અને હું આવી હતી આરવીની ન્યા, તો ન્યા એને ઈ અરસામાં બધું ઈ સરપ્રાઈઝ ડેકોરેશન કરી નાખ્યું ને આવીને જોયું તો તો મસ્ત સરપ્રાઈઝ હતો.
હા
એટલે પછી તે કીધું ને, એટલે ફોન એની પાસે હતો, એટલે ઈ કહેતા કે ઘરે, પછી એને ફોટો મોકલ્યો હતો સરપ્રાઈઝ નો.
હા ઠીક, અચ્છા એવું છે.
હા,
નકર આપણે બેન નો બર્થડે બાપુ ઘરે જ હોય, મારો ને બેન નો, શું કેવું?
તારો બેનો દેવું ને તો ચાર પાંચ કેક આવી હોય દર વખતે.
હા, એનો ચાર પાંચ ક્યાંક આવ્યું હોય એટલે.
એવું છે. તો બર્થડે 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 પૂરો થઈ જાય હમણાં.
હા, હમણાં પૂરો થઈ જાય. કેટલા વર્ષમાં બેઠા?
ચોવીસ
ચોવીસ એમ ને? હા,
મને તેમ હતું કે ચૌદ
કેટલા?
વર્ષ.
ચૌદ. બહુ કરી.
ચોવીસ વર્ષ થઈ ગયા છે.
અને ઈ બધી ઠીક, બધે ઉજવી લીધો. હવે પાર્ટી નું શું છે?
પાર્ટી નું પાર્ટી નો જીજાજીને મળો, પાર્ટી તરફથી છે.
હે, પાર્ટી એની તરફથી છે.
આપણે ક્યાં એને ખવડાવવું છે બધાને.
હા, ઈ વાત સાચી. તો ચાલો આપણે જીજાજીને મળવી. અને અને અહીંયા આપણે ફાઇનલી વિશાલ કુમાર પણ આવી ગયા છે. કેમ છો?
બસ મજામાં, તું કે?
બસ મજા મજા છે. અને હા, હો ગિરનાર ચડી આવ્યા.
ગિરનાર ચડી આવ્યા?
હવે થાકોડો ઉતરો કે નહીં પગનો?
હા, થાકોડ ઉતર્યો, હજી થોડાક થોડાક દુખે છે.
એ તો ગોઠલા તો ચડી જ જાય, એ તો દુખે જ
અરે તું કીધા વગરનો વયો ગયો, પણ નગર અમારે આવું તો.
હા પણ
તો અમારે ગિરનાર આવું તું.
હા, તો મને શું ખબર.
હું ક્યારે ચડ્યો જ નથી. હું તું કેટલામી વાર ગયો?
હા, હું આ બીજી વાર ગયો,
હું એક વાર જઈ આવ્યો વિશાલ.
ઓહો, હું ક્યારે ચડ્યો જ નથી. તું જઈ આવી છે?
પણ આપણે બધા જ ગયા હતા કા રીધિબેન ના લગ્નમાંથી?
આપણે બધા જ ગયા હતા રિધિબેન ના લગ્ન પછી.
એને પાછો પ્લાન કરશું આપણે.
હા, આપણે બધા એક વાર ગોઠવીએ.
ચોમાસું થોડુંક ધીમું પડે ને પછી
પછી જાય
નહીં, જવું હોય ચોમાસામાં જ જવાય, બહુ મજા આવે ચોમાસામાં.
નહીં, થોડોક વરસાદ રહી ને પછી સીઝન થોડી.
હા હા, પણ ત્યાં પગથિયા કેટલા થાય? દસ હજાર ચડવાના અને દસ હજાર ઉતરવાના.
હા,
હવે એમાં જૂની સીડીએ ત્યાં આવેલા હતા.
એટલે વધારે થોડું થઈ ગયું.
હા, અગિયાર હજાર પગથિયા થાય.
એટલે જૂની સીડીએ વધારે પગથિયા છે.
હા, ત્યાં હાલવાનું, પછી થોડુંક ચડવાનું, પાછું ઉતરવાનું, હાલવાનું, એમ થાકી જાય.
ઓહો, બરોબર. હા હા હા.
તો એવું બધું છે ને બર્થડે સેલિબ્રેટ કર્યો એમને.
હા, સેલિબ્રેશન થઈ ગયું બર્થડે નું.
મસ્ત સરપ્રાઈઝ આપી હતી, enjoy કર્યું જોરદાર.
હા
હવે તો આંખમાં નીંદરડી ભરાય છે, પણ ડિનર કરવું જોઈએ.
હા, એ વાત સાચી.
તો શું હોય તો ઘરે મૂકી જાવ સીધું.
તો એવું બધું છે ને, બેન નો બર્થડે આ વખતે પહેલી વાર અહીંયા નથી ઉજવ્યો એવું થયું. બાકી તો હું હોય જ બર્થડે માં.
હા, જેનો મેસેજ કર્યો તો તમે જવાબ દેતા હતા એને.
હા, તું હોય હો.
ઠીક, તમે દેતા હતા?
હા, તે તે પૂછ્યું ને બર્થડે સેલિબ્રેશન ક્યાં કરવાનું, મેં કીધું થઈ ગયું.
હા, ઠીક, એવું છે એમને.
હા હા, અમે અમે જઈએ અત્યારે.
ઓકે, જમવાનું અહીંયા બનાવી નાખ્યું એમ નહીં, અહીંયા
બસ હવે નીકળ્યા ધીમા ધીમે.
થોડાક જમવાનું
આપણે જમવાનું ગોઠવી નાખો. સેલિબ્રેશન તો ન કર્યો
અહીંયા જમવાનું હજી વાર છે તમારે ને, અમને ભૂખ લાગી બહુ.
ભૂખ લાગી ગઈ જોરદાર.
એવું છે, તો પછી આપણે નિરાતે ગોઠવીએ.
હા.
નિરાતે ગોઠવીએ.
અને અહીંયા અહીંયા અને અહીંયા આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે ને આપણે બાબુ શું રસોઈ બનાવવાની છે?
આજે જો ભાખરી અને ગાંઠિયાનું શાક.
હા, વાહ ભાઈ વાહ, ગાંઠિયાનું શાક.
હવ
બપોરે બાએ મને સેવનું કરી દીધું હતું, બહુ મજા આવી ગઈ હો.
એમ ને નહીં, સેવનું ગાંઠિયાનું એમાં ભાઈ હાટું ભીંડાનું કર્યું છે, છાશ વાળો ભીંડો કર્યો છે એમાં.
હા, અને આમાં આપણે હા છાસ વાળો ભીંડો એમ ને.
હા, એને કારણ કે છાશ વાળું ભાવે.
હા, સેવનું ગાંઠિયાનું બાબુ આમ કાઠિયાવાડી ખાય એટલે મજા જ અલગ આવે નહીં?
હા ઓ, આગળ જો ગુંદા છે, ગરમર, કેળા, બધા આથણા, ગાંઠિયાનું શાક અને ભાખરી.
વઘારેલો રોટલો છે. હા, ભાખરી. અને બાબુ વઘારેલો રોટલો તમે બહુ મસ્ત બનાવો.
હા, એ સરસ થાય હો, એ રોટલાનું શાક એ સારું થાય.
રોટલાનું શાક તો આપણે, હા, તો આપણે એકવાર કરીશું, બીજું શું.
હમ અમે રાજુલા બનાવતા. હા, છાશમાં બને.
હા, છાસમાં બને એમ ને?
ડુંગળી, લસણ ડુંગળી ને લીમડાનો વઘાર કરી અને છાશ વઘાર નાખવાની અને નાના નાના રોટલાના બટકા કરી અને પછી માથ નાખી દેવાની.
હા હા હા, માથે નાખ દેવાના એમ, તો તો મસ્ત થાય. શું હા, હું જુનાગઢ ગયો હતો ને ત્યાં કાઠિયાવાડી ખાવું હોય ને તો આપણે ગામઠી હોટલ કરીને છે બહુ ફેમસ, ત્યાં બહુ કાઠિયાવાડી બહુ મસ્ત મળે.
હા, બહુ સારું થાય. હા હા
તવા રોટી, પછી રજવાડી ઢોકળીનું શાક બહુ મસ્ત મસ્ત બધું મળે.
હા, એમને દેવુને બહુ ઢોકળીનું શાક ભાવે. આપણે કાલ બપોરે ઢોકળીનું શાક કરી નાખશું.
હા, કાલ બપોરે ઢોકળીનું શાક કરી નાખશું.
કોબીનું કરવું છે થોડુંક ને થોડુંક ઢોકળીનું.
હા, રજવાડી ઢોકળી ત્યાં તો કહેવાય.
હા, ખાટી છાશ હોય એટલે રજવાડી થાય.
તો બાબુ હા હા, આપણે ઓલી ગામડા વાળી ખા છાસ હોય.
હા, એટલે ખાટું મીઠું શાક કરો ને એટલે એ રજવાડી શાક થઈ જાય.
હા હા, પણ ઢોકળીની મજા આવે. એ ખાલી ઢોકળી તો ચણાના લોટની જ કરવાની હોય ને.
હા, કાલે બનાવશું આપણે.
હા હા, કાલ બનાવશું. અને બાબુ ઢોકળા હમણાં કીધું ના ખાધા નથી, તો ઢોકળા પણ કર.
હા, તો કાલ સાંજે ઢોકળા કરી નાખશું, કાલ બપોરે ઢોકળીનું શાક કરી નાખશું.
હા, ચણાના લોટનું. ઢોકળાનું તો આપણે શેનો લોટ હોય બાબુ? એમાંય ચણા.
એમાંય હા, ચણાની દાળ, અડદની દાળ ને ચોખા.
હા, ત્રણેય મિક્સ પીસાવાનું એમ ને?
હમ હમ
તો આપણે એકવાર આખી રેસીપી આપણા બધા મિત્રોને દેખાડવી છે.
હા,
તો એવું બધું છે ને. ચાલો આપણે જમી લઈએ.
હાલો જો ઈ શાક થઈ ગયું અને અહીંયા હું હવે ભાખરી કરવા માંડું.
હા, બાપુ મસ્ત મસ્ત આપણે કડકડી ભાખરી બનાવે છે, ઘી ચોપડેલી. શું કેવું બાપુ?
હા હો.
બાપુ આપણે ઘી આપણે ગાયનું વાપરવીશ ને,
ના ના, ભેંસનું ઘી લઈ આવી.
ભેંસનું છે?
હા
કણી વાળું કેવું છે પણ બહુ મસ્ત.
હા, વાડીએથી સીધું લઈ આવી.
હા, વાડિયા પ્યોર આપણે બાપુજી ફ્રેન્ડ છે એનું ને.
હા, આ છાસી વાડીમાંથી આવે અને ઘી ત્યાંથી લઈ લઈ.
હા, ઓકે, તો ચાલો આપણે ગાંઠિયાનું શાક તો રેડી થઈ ગયું છે, જમવા બેસી જઈએ.
હમ.